ચંડોળામાં ડિમોલિશન દરમિયાન સંકલનનો અભાવ જોવા મળ્યો. પોલીસ તંત્ર અને એએમસીના અધિકારીઓનો તાલમેલ ના હોવાનો અહીંયા જોવા મળ્યું છે. સંકલનના અભાવે એક સ્થળે કામગીરી અટકી, અન્ય એક સ્થળે ડિમોલિશનની કામગીરી યથાવત છે. પોલીસના ગ્રીન સિગ્નલ વગર એએમસીની ટીમ ડિમોલિશન કરવા પહોંચી છે. લોકોના ટોળા એકઠા થતા તમામ મશીનરી પરત લાવવામાં આવી. ચંડોળા તળાવમાં બે સ્થળો પર કામગીરી ચાલી રહી છે. તો ચંડોળા તળાવમાં જે ઓપરેશન ક્લીન ચાલી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે, કારણ કે આટલી મોટી કામગીરી છે, ક્યારેક આવી ઘટના બને પણ ખરા. સંકલનનો અભાવ પોલીસ તંત્ર અને એએમસી વચ્ચે જોવા મળ્યો. એએમસીના અધિકારીઓનો તાલમેલ નથી. સંકલનના અભાવે એક સ્થળે કામગીરી અટકી ગઈ છે, અન્ય એક સ્થળે ડિમોલિશનની કામગીરી યથાવત જોવા મળી રહી છે. પોલીસના ગ્રીન સિગ્નલ વગર એએમસીની ટીમ ડિમોલિશન કરવા પહોંચી ગઈ હતી. લોકોના ટોળા એકઠા થતા તમામ મશીનરી પરત લાવવામાં આવી. ચંડોળા તળાવમાં બે સ્થળો પર અત્યારે કામગીરી ચાલી રહી છે, પણ કારણ કે જે ક્ષેત્રફળ છે આ વિસ્તારનું એ ખૂબ જ મોટું છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક અહીંયા તાલમેલનો અભાવ પણ જોવા મળ્યો હતો પોલીસ અને એએમસીની વચ્ચે. પણ સતત અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. થોડી વારમાં મિહિર આપણી સાથે જોડાશે અને ત્યાંની સ્થિતિ આપણને જણાવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મિહિર, ક્યાંક ને ક્યાંક જે છે એએમસી અને પોલીસ વચ્ચે સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. આટલા મોટા વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે એટલે ક્યારેક આવું બને, પણ અત્યારે શું સ્થિતિ છે, જે ડિમોલિશનની કામગીરી છે ક્યાં પહોંચી છે એ વિગતો આપ.
ચોક્કસથી હિમ, વહેલી સવારથી જ જ્યારે પોલીસની ટીમ છે તે બ્રીફિંગ કરીને ત્યારબાદ ચંડોળા તળાવમાં ફરીવાર આજે બીજો દિવસ છે ત્યારે કામગીરીમાં જૂટી ચૂકી છે. મારી પાછળ તમે જે જોવો છો આ દ્રશ્યો અત્યારે એટલા માટે આવી રીતના દેખાઈ રહ્યા છે કારણ કે અહીં જે કામકાજ શરૂ હતું ત્યાં સવારે જ્યારે એએમસીની જે ટીમ આવી, જ્યારે વીજ કનેક્શન અહીંયા જે કાપવાના બાકી હતા તે વીજ કનેક્શન કાપ્યાની પહેલાં જ વાત કરીએ કે જેસીબી છે તે અહીંયા આવી ગયું હતું. તમે હાલમાં જુઓ છો અત્યારે જે પ્રમાણે અહીંયા હાલમાં જે આપણે ઊભા છે ત્યાં એક મીટર છે. આ મીટર છે બધાને જ કટ કરીને ત્યારબાદ અહીંયાની કામગીરી કરે છે. તેનું મુખ્ય કારણ એક એ પણ છે કે કોઈપણ જાતનો આગનો કોઈ બનાવ ના બને. આગના બનાવના કારણે આ બધું કામ છે તે અગાઉથી જ કરી લેવામાં આવ્યું અને ત્યારબાદ એએમસી દ્વારા ગ્રીન સિગ્નલ આપે ત્યારે પોલીસની જે ટીમ છે તે સમગ્ર કામ વાત કરીએ કે શરૂ કરવામાં આવે છે. અને તેવી જ રીતે પોલીસનું પણ એક ગ્રીન સિગ્નલ હોય છે, કારણ કે પોલીસ પોતે આવે નહીં ત્યાં સુધી એએમસી કામ શરૂ ના કરી શકે. જો એએમસી કામ શરૂ કરી દે અને જો કોઈ ઘર્ષણનો બનાવ બને તો તે માટે પોલીસ પણ તેમને એક સિગ્નલ આપતા હોય છે. અને અત્યારે હાલમાં તમે જુઓ છો જે પ્રમાણે દ્રશ્યમાં આ એ વિસ્તાર છે કે જે કામ છે, જે જેસીબી છે તેને પાછા મોકલી દેવામાં આવ્યા હતા. તેનું મુખ્ય કારણ અત્યારે એક જ છે કે પોલીસ અને કોર્પોરેશનના અધિકારીઓ વચ્ચે સંકલનનો અભાવ થયો હતો, એટલા માટે જે જે મશીનો છે તેને પાછી મોકલીને બીજી જગ્યાએ મોકલવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે હાલમાં લોકો છે, અહીંયાના જે લોકો છે તેમનો સામાન છે તે હવે પોતાનો બહાર કાઢી રહ્યા છે, એટલે હવે ફરીવાર જે કામગીરી શરૂ હતી તે કામગીરી ફરીવાર રાબેતા મુજબ શરૂ થઈ ચૂકી છે. જે રીતે પહેલાં એએમસી અને પોલીસ તેમને સમય આપે છે, સમય આપ્યા બાદ જે સામાન તે પોતે કાઢી લેતા હોય છે, ત્યારબાદ એએમસી અને પોલીસ છે તે પોતાની કામગીરી છે તે આગળ શરૂ કરતા હોય છે. એટલે અત્યારે હાલમાં આપણે એ વિસ્તારમાં એ ભાગમાં ઊભા છીએ કે જ્યાં થોડાક સમય પહેલાં અહીંયા જે મશીનો, જેસીબી મશીનો કતારમાં ઊભા હતા તે અત્યારે એટલા માટે ખાલી જોવા મળે છે, કારણ કે લોકો જ્યારે આ બહાર આવી ચૂક્યા હતા અને મુખ્ય એ કે ગ્રીન સિગ્નલ પોલીસનું આવ્યું એ પહેલાં જ તે એએમસી ત્યાં પહોંચી ચૂક્યું હતું. એટલે લોકો સામે આવી ગયા અને ત્યારબાદ પોલીસની ટુકડી છે તે ત્યાં પહોંચી, ત્યાં સુધી જેસીબી મશીન છે તે પાછા વળી ગયા હતા. એટલે અહીંયા બે કારણો સામે આવ્યા છે મુખ્યત્વે. પહેલું કારણ એ છે કે એક વીજળી કટ જે કરવામાં આવી હતી તે શરૂ હતું અને બીજું કામ એ પણ કે પોલીસનું ગ્રીન સિગ્નલ આવ્યું તે પહેલાં જ એએમસીના જે અધિકારીઓ છે, જે કર્મીઓ છે, ત્યાં પોતે દબાણ હટાવવા માટે મશીનો લઈને પહોંચી ગયા અને એ જોઈને, તેમને એકલા જોઈને જે લોકો હતા તે તેમની સામે આવી ગયા હતા. એટલે અહીંયા અત્યારે હાલમાં કોઈ પણ જાતનો એવો મોટો બનાવ કોઈ બન્યો નથી, બધું શાંતિપૂર્ણ રીતે ચાલુ રહ્યું. અત્યારે હાલમાં પણ ચાલુ છે, જેમ ગઈકાલે પણ શરૂ હતું અત્યારે પણ શરૂ છે. લોકો છે તે પોતાના ઘરમાંથી અત્યારે તમે જુઓ છો કે સામાન છે તે અત્યારે કાઢી રહ્યા છે. સામાન કાઢ્યા બાદ જે આગળની કાર્યવાહી છે તે એએમસી અને પોલીસ ફરીવાર એકવાર પોતાની જે અલગ અલગ ટુકડીઓ હોય છે તે લઈને અહીંયા આવશે, પોતાની કામગીરી છે તે ફરીવાર એકવાર શરૂ કરી દેશે. એટલે જે વાત થતી હતી કે સંકલનનો અભાવ છે તેનું અત્યારે આ કારણ જોવા મળ્યું છે. અને બીજું વાત એ પણ છે કે હવે ફરીવાર એકવાર કામ છે તે બીજા ભાગમાં શરૂ થઈ ચૂક્યું છે. મશીનરી જે પાછી ગઈ હતી તે બીજા ભાગમાં તેણે કામ શરૂ કરી દીધું છે અને આગળ જે ગલી છે તે ગલીની બાદ જે મકાનો છે, જે અહીંયા લોકો એક આખી કોલોની બનાવીને અહીંયા લોકો બેઠા છે, એ કોલોનીમાં અંદર અંદર તમે હાલમાં દ્રશ્યમાં પણ જોવો છો જે પ્રમાણે આખી કોલોની એક ઊભી કરી હતી ને તેમાં અત્યારે હવે વિવિધ જગ્યાએ જેસીબી છે તે પોતે જેસીબીના ચાલકો ત્યાં લઈ જશે. એએમસીની ટીમ અને પોલીસની ટીમ આગળનું કાર્ય પોતાનું શરૂ કરશે. એટલે અત્યારે હાલમાં કોઈ પણ જાતનો એવો બનાવ, કોઈ પણ જાતનું એવું ઘર્ષણ સામે આવી નથી રહ્યું અને શાંતિપૂર્ણ રીતે પોલીસ અને એએમસી છે પોતાનું કામ છે અત્યારે હાલમાં અહીંયા કરી રહી છે. જી હિમ,
બિલકુલ મીર, હજુ કેટલો વિસ્તાર બાકી છે જ્યાં ડેમોલિશનની કામગીરી બાકી છે, હજુ કેટલો સમય લાગી શકે એવી કોઈ વિગતો મળી છે?
ચોક્કસથી વિસ્તારની જો વાત કરીએ તો હું એકવાર તમને દ્રશ્યોમાં બતાવીશ, એક આખો રાઉન્ડ વાર તમને આખું દ્રશ્ય બતાવીશ કે અહીંથી વિસ્તાર છે તે શરૂ થાય છે. જે તમે જુઓ છો અત્યારે જે બાકી છે, જેટલા પણ મકાનો તમને દેખાય છે આ બધા મકાનો હાલમાં બાકી છે. એટલે હવે આ બધા જ મકાનો ઉપર એક બાદ એક જે બુલડોઝર છે તે ફેરવવામાં આવશે. તેનું મુખ્ય કારણ એક એ બી છે કે જે ગઈકાલે વાત કરવામાં આવી હતી કે જે કિનારાનો ભાગ છે, કારણ કે જે તળાવની અંદર આ બધું જ બાંધકામ છે તે તળાવની અંદર કરવામાં આવ્યું છે. એટલે અત્યારે ચોક્કસ કોઈ એવો ટકાવારી સામે નથી આવી, પણ હા, ગઈકાલે અંદાજિત એક ટકાવારી આવી હતી કે પચાસથી સાહીઠ ટકા, એક અંદાજિત ટકાવારી હતી કે પચાસથી સાહીઠ ટકાની એએમસીના જે અધિકારી હતા, ડીવાયએમસી હતા, તેમને આપી હતી કે એટલું કામ છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે. એટલે હવે આજના દિવસે એ જોવાનું રહેશે કે આજના દિવસે કઈ રીતે આ સમગ્ર કામ થશે, કારણ કે આ જેટલો પણ દ્રશ્ય તમે હાલમાં કેમેરામાં જુઓ છો, આ બધા જ મકાનો છે તેને પાડવાના છે. આ બધા જ મકાનો ગેરકાયદેસર રીતે અહીંયા બાંધવામાં આવ્યા છે. જે તળાવ હતું, તળાવની અંદર માટીનો મલબો નાખીને ત્યારબાદ અહીંયા એક ટેકરા જેવું બનાવીને ત્યારબાદ લોકોએ અહીંયા વાત કરી કે પોતાના મકાન છે તે બાંધી દીધા હતા. તમે જુઓ છો અત્યારે દ્રશ્યોમાં પણ જેટલી પણ દૂર સુધી નજર જાય છે તે બધું જ તળાવ છે, જે તળાવની અંદર માટી રાખીને લોકોએ છે અહીંયા પોતાનું બાંધકામ છે તે બાંધ્યું છે. અત્યારે હાલમાં તમે જુઓ છો કે લોકો પોતાનો સામાન છે અત્યારે કાઢી રહ્યા છે. નાના નાના ટેમ્પા છે, ટ્રક છે, તેમાં ભરી રહ્યા છે, લઈ જઈ રહ્યા છે, કારણ કે સમય પહેલાં આપવામાં આવતો હોય છે તેમને, તેના કારણે. એટલે અત્યારે હાલમાં જે તમે સવાલ પૂછ્યો કે વિસ્તારની દ્રષ્ટિએ અત્યારે હાલમાં કોઈ ચોક્કસ એવો આંકડો સામે નથી આવ્યો, પરંતુ હા, આપણે એવું કહી શકીએ કે પચાસથી સાઠ ટકા ગઈકાલે હતું, તો અત્યારે આજે તેનાથી વધારે ટકાવારી વધીને રાત સુધી એવો એક આંકડો આવશે કે ઘણું બધું બાંધકામ છે તો ઘણું બધું અહીંથી છૂટું પડી જશે, એટલે કે થઈ જશે. અને જેના કારણે આ સમગ્ર બાબત ઊભી થઈ હતી, જેના કારણે સમગ્ર આ છેલ્લા બે દિવસથી આ એક મુદ્દો સામે આવ્યો છે, તે મુદ્દો હવે ક્યાંક ને ક્યાંક સવાલો છે તે હવે ઉકેલાયા હોય અને તેનો ભેદ છે ઉકેલાયો હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. જી
બિલકુલ મીર, એટલે દાણી લીમડા બાજુનો જે હિસ્સો છે ત્યાંથી બેઝિકલી ડિમોલિશનની કામગીરી આજે ચાલુ કરવામાં આવી છે, ધીરે ધીરે આગળ વધી રહી છે. પણ એ જે વિસ્તાર છે, શું હજુ પણ લોકો ઘરમાં છે? કારણ કે તસવીરોમાં એવું દેખાઈ રહ્યું છે કે એમનો સામાન લઈને લોકો જઈ રહ્યા છે, એટલે હજુ પણ ત્યાં ઉપસ્થિત છે, કારણ કે આવી સ્થિતિમાં બની શકે કે પોલીસ અને એએમસી જ્યારે પહોંચે ત્યારે આ લોકો થોડો વિરોધ કરે.
ચોક્કસથી. એમ તમે લોકોની વાત કરી, હું તમને એ પણ દ્રશ્યો બતાવીશ. અત્યારે મારી પાછળ તો એ દ્રશ્યો ચાલે જ છે કે લોકો પોતાનો સામાન છે તે કાઢી રહ્યા છે, પરંતુ અત્યારે હાલમાં તમે જુઓ છો કે મકાનોની અંદર જે લોકો છે તે હજી પોતે એમને એમ બેઠા છે, એટલે ક્યાંક ને ક્યાંક તે પોતે રાહ જોઈ રહ્યા છે કે ક્યાંક અમારા મકાનની વારી તો નહીં આવે ને એમ, એટલે એવી રીતની રાહ અત્યારે તે જોઈને બેઠા છે. આપણે તેમની સાથે વાત કરવા પણ ગયા હતા ત્યારે તેમનું કહેવું એમ હતું કે એએમસીના અધિકારીઓ કહેશે તો અમે મકાન ખાલી કરશું. એટલે એક રાહ જોઈ રહ્યા છે અત્યારે અહીંયા કે અધિકારીઓ કહે તો મકાન ખાલી કરીએ, બા ત્યાં સુધીમાં મકાનમાં જેમ ને તેમ બધું શરૂ છે તેમ ચાલુ જ રહેશે. ઘણી જગ્યાએ મકાનની અંદર લોકો ખાવાનું પણ હજી બનાવી રહ્યા છે, બધો સામાન તેમનો તેમ પડ્યો છે. પરંતુ જેના પણ મકાનો તૂટ્યા છે, ઘણા લોકો એવા છે કે પોતાના મકાન તૂટ્યા બાદ પોતાનો સામાન છે તે અત્યારે તે મલબાની નીચેથી કાઢી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા એક ભાઈ છે તે પોતે અત્યારે પોતાનું મકાન જે અહીંયા પડી ગયું છે તે મકાનની અંદરથી હવે જે સામાન છે તે કાઢ્યા છે. એટલે બે બે જાતના લોકો અહીંયા જોવા મળે છે. એક છે જે જેને પોતે ખબર જ છે કે મકાન છે તે તૂટવાનું છે, તે ગેરકાયદેસર છે અને તેના કારણે અગાઉથી તેમણે પોતાનું મકાનની અંદરનો સામાન કાઢી લીધો છે. અને બીજા પ્રકારના લોકો એવા છે કે જેણે રાહ જોઈ છે છેક સુધી, જ્યાં સુધી એએમસી અને પોલીસે જોર જોરથી ગઈકાલનું જ કીધેલું છે કે આપણા મકાન છે તે તૂટવાના છે, તે છે, પણ છતાં પણ તે લોકો ક્યાંક ને ક્યાંક વાત કરીએ કે રાહ જોઈને બેઠા હતા. તેમનું માનવું એવું હતું કે કદાચ લોકો સામે આવશે તો પોલીસને એએમસી છે તે કદાચ વળતા પગ કરશે, પરંતુ એવું કંઈ બન્યું નથી અને હવે લોકો છે તે હવે પોતાનો સામાન મલબાની અંદરથી હવે કાઢી રહ્યા છે. જ્યારે ઘર છે તે જમીન દોસ્ત થઈ ચૂક્યું છે ત્યારે હવે આ બધી વસ્તુ થઈ રહી છે. જી.